વાંસદા તાલુકાના બારતાડ ગામે યુ.પી.એલ ગ્રુપની એડવાંટા સીડ્સ કંપની દ્વારા સી.એસ.આરની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોનલ સેલ્સ મેનેજર હિતેશ ગૌતમ સહિત ગુજરાતના એરિયા સેલ્સ મેનેજર ભાવેશ પટેલ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કંપનીના સી.એસ.આર મિટિંગમાં એડવાંટા કંપનીના ઝોનલ સેલ્સ મેનેજર અને ગુજરાત એરિયા સેલ્સ મેનેજર એ અને તેમની ટીમે ગામના ખેડૂતો મિત્રોને સારી ગુણવત્તાયુક્ત બિયારણની વાવણી કરવા સાથે ખેડૂતોનું જીવન ધોરણ આગળ કઈ રીતે આવે તેના વિશે ખેડૂત મિત્રો કંપની દ્વારા માહિતી આપવામાં આવી હતી. એડવાંટા કંપની દ્વારા ખેડૂત મિત્રોને આગેવાનોને આશ્વાસન આપ્યું હતું કે ગામમાં ખેતીમાં કોઈપણ નવી ટેકનોલોજીની જરૂર હોય અથવા વિસ્તારના ખેડૂત મિત્રોના બાળકોને ભણતરની કોઈપણ જરૂરિયાત હશે તો એડવાંટા કંપની તરફથી પૂરેપૂરો સહયોગ આપવામાં આવશે તેવું કંપની દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે. યોજાયેલ સી.એસ.આર મિટિંગ કાર્યક્રમમાં એડવાંટા કંપની સ્ટાફ દ્વારા બારતાડ ગામની બલ્લાબારી શાળાના બાળકોને સ્કૂલ બેગ અને નોટબુક વિતરણ કરી બાળકોને સારા ભણતર માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. એડવાંટા કંપનીની આ સી.એસ.આર મિટિંગમાં ધરમપુર ટેરેટરી મેનેજર ગોવિંદ રાણા, એમડીઓ ડિસ્ટ્રીબ્યુટર વિવેકભાઈ, ગામમાં સરપંચ સહિત અગ્રણીઓ, ખેડૂત મિત્રો, ડેરીના કર્મચારીઓ, બાળકોના વાલીઓ હાજર રહેવા પામ્યા હતા. શાળાના બાળકોને સારા ભણતર માટે એડવાંટા કંપની દ્વારા સ્કૂલ બેગ અને નોટબુક વિતરણ કરવા બદલ કંપની ગુજરાતના રાજ્યના એરિયા સેલ્સ મેનેજર ભાવેશ પટેલના શાળાના આચાર્યએ વિશેષ આભાર વ્યક્ત કર્યો છે.
નમસ્કાર, અ, મારું નામ ભાવેશ પટેલ છે અને હું યુ.પી.એલ એડવા કમ એડવન્ટા કંપનીના અહીંયા ગુજરાત ઇન્ચાર્જ છું, એરિયા મેનેજર. તો અમે યુ.પી.એલ એડવા એડવન્ટા કંપની તરફથી અમે એક સી.એસ.આરના ભાગરૂપે આજે અ, બલ્લા અ, બારી કરીને જે ધરમપુર વિસ્તારનું જે ગામ છે ત્યાં આગળ અમે અ, બાળકોને બેગ અને નોટ્સબુકનું વિતરણ કરી અને એ લોકોને પ્રોત્સાહિત કર્યા છે. આ અમારી જે યુ.પી.એલ એડવન્ટા કંપનીને જે સી.એસ.આર થ્રુ આ જે એક્ટિવિટી અમે આયોજન કર્યું હતું એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોને અ, બાળ મજદૂરીમાં ન પ્રોત્સાહિત કરી એમના વાલીઓ અને એમના માતા પિતા અને વધુ ભણાવે, એમની કારકિર્દીમાં વધુ આગળ પ્રોત્સાહિત કરે અને સારું ભણે અને સારી પ્રગતિ કરે એ ઉદ્દેશથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. સાથે સાથે જે વાલીઓ છે એ ખેતી સાથે જોડાયેલા છે, તો અમારા જે ખેત ઉત્પાદકો જે ઇનપુટ્સ છે, બિયારણો, દવા, એનો એ લોકો ઉપયોગ કરે છે. તો અમે અમે કંપની તરફથી એવું વિચારેલું કે ભાઈ, એ લોકો અમારો જે કંઈ અ, દવા બિયારણની ખરીદી કરે છે તો અમે એ લોકોના બાળકો માટે કંઈક પ્રવૃત્તિ કરીએ, તો એના ભાગરૂપે અમે એક આ આયોજન કરેલું છે. સાથે સાથે અમે આ સી.એસ.આર થ્રુ અંતર્ગત પર્યાવરણને સુરક્ષા માટે પણ અમે અ, નવા નવા અ, છોડવાઓ રોપણ કરી અને એ લોકોનું પર્યાવરણને બચાવ માટેનું કાર્યક્રમ કરીએ છીએ. સારસ અ, બચાવ કાર્યક્રમ, એવા વિવિધ પ્રોગ્રામો અમે આખા ગુજરાતમાં કરતા રહીએ છીએ.